નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
શહિદ જવાનનો મૃતદેહ વતન ભાવનગર લવાયા બાદ અંતિમ યાત્રા યોજાઈ. ભાવનગરના યુવાન ઉસ્માનભાઈ અહેસાનભાઈ અંસારી ગોવામાં નેવીમાં પોસ્ટિંગ હતું, તે ત્યાં શહીદ થયા હતા. આજરોજ તેમના પાર્થિવ દેહને ભાવનગર લાવી દફન વિધિ કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. Reporter Firoz Selot, FK live news, Bhavnagar.
હું નાનજીભાઈ ભલાભાઈ ડોડિયા, આજે સૈનિક ભાવનગરનો. ઉસ્માનભાઈ ગોવાની અંદર પરમ દિવસે શહીદ થઈ ગયેલા. તેમની ડેથ બોડી ગોવામાંથી અમદાવાદ ગઈકાલે આવેલી રાત્રે 2-3 વાગે. ત્યાંથી આજ 9 વાગે ભાવનગર મુકામે આવી. ભાવનગર મુકામે તેમના પરિવારજનો, આપણા કુંભારવાડામાં મામલતદાર અને નગરસેવક અને અમારા માજી સૈનિકની ટીમ તથા ડીવીઓની ટીમ આ સબ આવીને અમે અમારું રીત ચડાવી અને ફૂલથી સન્માનિત કરેલ અને આખરમાં અમે તેમના શમશાન સુધી જઈને તેને અવગત કરી.